સૂર્યપુત્રી તાપી નદીનો આજે જન્મદિવસ સુરતમાં તાપી સફાઈ અભિયાન કાર્યક્રમ યોજાયો સફાઈ અભિયાનમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા તાપી નદીમાં માં કેમિકલ યુક્ત પાણી છોડતું હોવાનું સામે આવ્યું તાપી નદી સફાઈ અભિયાન દરમિયાન મોટી સંખ્યામાં માં જોવા મળી તાપી નદીના ના અનેક વાર સાંજે આજે સફાઈ કરવામાં આવશે તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર સત્ય સમ્રાટ ન્યૂઝ ચેનલ તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે આજ રોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી તાપી માતાનો નો પ્રાગટ્ય દિવસ હોય આ નિમિત્તે અમે અશ્વિની કુમાર ખાતે જે ઓવારો આવેલો છે ત્યાં સફાઈ અભિયાન કાર્યક્રમ રાખેલો અને સાથે સાથે આરતી નો પણ કાર્યક્રમ રાખેલો પૂજા નો કાર્યક્રમ રાખેલો એટલે આજના આ દિવસે સૂર્યપુત્રી તાપી મૈયાના ના પ્રાગટ્ય દિને સમગ્ર સુરત શહેરની જનતાને હું શુભકામના પાઠવું છું ને સાથે સાથે અહીંયા ચિંતાનો વિષય પણ એક સામે આવ્યો છે કારણ કે ગંદકી તો છે જ ખૂબ વ્યાપક પ્રમાણમાં ગંદકી છે સાથે સાથે અસંખ્ય સંખ્યા ની અંદર જે માછલાઓ જે અંદર અંદર પાણીમાં મરેલા છે તો અહિયાંથી આ તાપી માતાનું પાણી આપણે ઘેર પણ આવે છે તો આ એક સવાલ ખૂબ મોટો છે કે આ પાણી કેટલું દૂષિત છે એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ સુરત મહાનગરપાલિકાના જે શાસકો છે એમણે તો જાણે આખે પાટા બાંધેલા હોય એ પ્રમાણે વર્તન છે એટલે સુરત શહેર ની જનતા ને અને સુરત મહાનગરપાલિકાના તંત્ર ને પણ આપી આવો અહિયાં જોવો અને જે પરિસ્થિતિ છે એ તમે જોઈ અને એનું નિરાકરણ આવે એના પણ અમે એમને અપીલ કરીએ સાથે સાથે સુરત શહેરની જનતા ને પણ અપીલ કરીએ છીએ કે આપણી સૌનો આ સહિયારી જવાબદારી છે કે આ જે તાપી મૈયા છે એમને દૂષિત આપણે ન કરીએ જેથી કરીને અહિયાં જે માછલીઓ અંદર મરેલી છે એ પણ ન મરે બીજા પણ અસંખ્ય

અને જેના નામ સ્મરણ માત્ર થી સાથે સાથે આજે અમે જયારે રામનાથ વરા પર આવ્યા ત્યારે જોયું કે કહેવાતી હિન્દુત્વવાદી ભારતીય જનતા પાર્ટીની જે સરકારનું શાસન છે સુરત મહાનગરપાલિકામાં વારંવાર તાપી સફાઈ તાપી શુદ્ધિકરણ અભિયાનની વાતો કરી અને કરોડો રૂપિયાના બજેટ ફાળવવામાં આવે છે પરંતુ આજે અત્યારે બે ફામ ભ્રષ્ટાચાર વ્યાપી ગયો છે સુરત શહેરની જીવાદોરી સમાના તાપી નદી છે આજે એટલી પ્રદૂષિત છે કે મરણ પથારી એવો તાપી મૈયા એવું લાગી રહ્યું છે એની અંદર જે જીવ જંતુઓ છે ઓવારા જગ્યા એ સફાઈ નથી ભારતીય જનતા પાર્ટીના એસીમાં બેઠેલા નફટ શાસકો કહેવા માંગુ છું કે તમે જે ગાય માતા અને તાપી માતાના નામે વારંવાર મત માંગો છો પણ આ તાપી માતાને માટે પણ તમે કંઈક કરો એવી આપ સૌને વિનંતી છે